નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું નિકિતા. મહત્વપૂર્ણ સમાચારમાં વાત કરશું શહાદા તાલુકાના મામાકા મોહિડા ગામના વેપારી બિપિન પાટીલને પૂરના પાણીમાં કરિયાણાનો સામાન ધોવાઈ જવાથી 50થી 60 હજાર રૂપિયાનું નુકસાન થયું છે. સવારે ઇવોન કારમાં સામાન લઈને નીકળેલા બિપિન ભૂત આકાશપુરના ફરશી પુલ પર ઊંડા ખાડામાં કાર ફસાતા ત્યાં પલટી ગયા હતા. સમજદારીથી કાચ તોડી તેમણે જીવ તો બચાવ્યો, પરંતુ આ કાર નદીમાં તરતી ઝાડ સાથે અટકી ગઈ. ગ્રામજનોની મદદથી કાર બહાર કાઢી, પણ સામાન જે હતો તે નાશ પામ્યો હતો. આ ઘટનાથી તેમની આજીવિકા જોખમમાં મુકાઈ ગઈ, ત્યારે તેમણે તલાટીને જાણ કરી પંચનામું થશે અને સરકારી મદદની પણ હવે તેમને આશા છે. પાલઘરના સતપતિ દરિયા કિનારે બે અને શેરગાંવ દરિયા કિનારે એક, એમ કુલ ત્રણ શંકાસ્પદ કન્ટેનર ધોવાઈ ગયા છે. આ ઘટના બાદ વિસ્તારમાં ભારે હોબાળો મચી ગયો હતો. માહિતી મળતા જ પાલઘર પોલીસ અને કોસ્ટગાર્ડની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જોકે દરિયામાં જોરદાર મોજા અને ભરતીના કારણે કન્ટેનર સુધી પહોંચવામાં મુશ્કેલી પણ પડી રહી હતી. પ્રાથમિક આશંકા એ છે કે આ કન્ટેનર ક્રેશ થયેલા જહાજમાંથી ધોવાઈને અહીં પહોંચ્યા હશે. તો તપાસ એજન્સીઓએ આ મામલાની તપાસ શરૂ કરી. ત્યારે નોંધનીય છે કે આ પહેલા પણ વસઈ દરિયા કિનારે એક શંકાસ્પદ કન્ટેનર ધોવાઈ ગયું હતું, જેના પછી લોકોમાં ઉત્સુકતા અને ભય બંનેનું વાતાવરણ દેખાઈ રહ્યું છે. તો સાવલી તાલુકાના પાથરી વિસ્તારમાં ફરતી એક વાઘણ પકડાઈ ગઈ છે. સાવલી ફોરેસ્ટ રેન્જ ઓફિસર ઓફિસના કર્મચારીઓ છેલ્લા કેટલાક દિવસોથી વાઘણને પકડવાનો પ્રયાસ કરી રહ્યા હતા. આખરે આ વાઘણને પકડવામાં તેમને સફળતા મળી છે. તો પકડવામાં સફળ થતા નાગરિકોએ રાહતનો શ્વાસ પણ લીધો. 2 દિવસ પહેલા પાથરી ખાતે વાઘણના હુમલામાં એક ખેડૂતનું પણ મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ નાગરિકોમાં ભયનું વાતાવરણ છવાઈ ગયું હતું. આ વાઘણ છેલ્લા કેટલાક દિવસોથી ત્યાં આગળ જ ફરતી હતી અને નાગરિકોએ આ વાઘણને પકડવાની માંગ કરી હતી. આ પછી પણ સાવલી ફોરેસ્ટ રેન્જ ઓફિસર વિનોદ ધુર્વે તમામ વનકર્મીઓ અને વનરક્ષકો સાથે મળીને આ વાઘણને પકડવા માટે ઝુંબેશનું આયોજન કર્યું. અંતે એનેસ્થેસિયાનું ઇન્જેક્શન આપીને આ વાઘણને પકડી લેવામાં આવી. બીએમસી અને યુએનડીઆરઆરના સંયુક્ત ઉપક્રમે 8થી 10 સપ્ટેમ્બર 2025 દરમિયાન શહેરી આપત્તિ જોખમ સ્થિતિસ્થાપકતા વિષય પર 3 દિવસીય વર્કશોપનું આયોજન થયું છે. મ્યુનિસિપલ કમિશનર શ્રી ભૂષણ ગગરાણીએ ઉદ્ઘાટનમાં જણાવ્યું કે મુંબઈને આપત્તિઓ સામે સુરક્ષિત બનાવવા નદી પુનરુત્થાન, બ્રિમસ્ટોવ પ્રોજેક્ટ, સીવેજ ટ્રીટમેન્ટ જેવા પ્રોજેક્ટ્સ અને વૈશ્વિક સંશોધન ટેકનોલોજી દ્વારા જોખમ ઘટાડવાના પ્રયાસો થઈ રહ્યા છે. તેમણે મુંબઈવાસીઓની હિંમત અને એકતાની પ્રશંસા પણ કરી. વર્કશોપમાં વિશ્વભરના નિષ્ણાતો, યુએનડીઆરઆરના શ્રી સંજય ભાટિયા, કેપીએમજીના શ્રી નીલાચય મિશ્રા સહિત અન્ય મહાનુભાવોએ આપત્તિ વ્યવસ્થાપન અને જોખમ ઘટાડવા પર વિચારો પણ રજૂ કર્યા. શ્રી મિશ્રાએ અગાઉથી તૈયારી અને માળખાગત રોકાણનું મહત્વ દર્શાવ્યું, જ્યારે શ્રી ભાટિયાએ ભવિષ્યની આફતો માટે સ્થિતિસ્થાપક શહેરો બનાવવાની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો. તો બીએમસીના શ્રી મહેશ નાર્વેકર મુંબઈની આપત્તિઓ અને ઉકેલો વિશે પણ તેમને માહિતી આપી. તો પુસાદ તાલુકાના શિનલ પિંપરી ગામમાં ધાર્મિક કાર્યક્રમ દરમિયાન પીરસવામાં આવેલી ખીર ખાધા પછી 25 ગ્રામજનોને ફૂડ પોઈઝનિંગ થયું હતું. અસરગ્રસ્તોમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને નાના બાળકોનો સમાવેશ થાય છે. ત્યારે ઉલટી, ઝાડા અને પેટમાં દુખાવાની ફરિયાદ બાદ તેમને તાત્કાલિક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં દાખલ પણ કરવામાં આવ્યા હતા. કેટલાક લોકોની હાલત ગંભીર પણ બની ગઈ હતી, પરંતુ ડોક્ટર અજીત ચંદેલ દ્વારા આપવામાં આવેલી તાત્કાલિક સારવારને કારણે તેમના જીવ બચી ગયા. તો આરોગ્ય વિભાગના સમયસર પ્રયાસોને કારણે હાલમાં બધાની હાલત સ્થિર છે. તો આ પુસાદની સરકારી અને ખાનગી હોસ્પિટલમાં અસરગ્રસ્ત દર્દીઓની સારવાર હાલ ચાલી રહી છે. સાવચેતીના રૂપે ગામના પાણીના નમૂના પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરો અને સ્ટાફ સતત પરિસ્થિતિ પર નજર પણ રાખી રહ્યા છે. વરસાદની ઋતુ દરમિયાન પાણીજન્ય રોગો અને ફૂડ પોઈઝનિંગની શક્યતા વધી જાય છે. આવી સ્થિતિમાં તાલુકા મેડિકલ ઓફિસર ડોક્ટર નામદેવ સરકુંડે નાગરિકોને સ્વચ્છતા અને ખાદ્ય પદાર્થોની ગુણવત્તા પર ખાસ ધ્યાન આપવાની અપીલ કરી છે. તો કોંગ્રેસના ધારાસભ્ય નેતાઓ વિજય વડેટ્ટીવાર, બાળા સાહેબ થોરાટ અને ઉપનેતા અમીન પટેલ ઉદ્ધવ ઠાકરેને મળ્યા. માતોશ્રી ખાતે તેઓ મળ્યા અને રાજ્યની રાજકીય પરિસ્થિતિ અંગે ચર્ચા પણ કરી. ત્યારે રાજ્યમાં સ્થાનિક સંસ્થાઓની ચૂંટણીઓ, વિધાનસભા અને વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા પદ અંગે પણ તેઓએ ચર્ચા કરી. રાયગઢના મોરબે ડેમ ખાતે જળપૂજન સમારોહ કરવામાં આવ્યો. નવી મુંબઈ કરોની પાણીની સમસ્યાઓનો ઉકેલ હવે આવશે. આ વર્ષે સંતોષકારક વરસાદને કારણે નવી મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનનો મોરબે ડેમ તેની સંપૂર્ણ ક્ષમતાથી ભરાઈ ગયો છે. તો આ પૃષ્ઠભૂમિમાં 8 સપ્ટેમ્બર સોમવારના રોજ વન મંત્રી GaneshNaik અને મ્યુનિસિપલ કમિશનર ડોક્ટર કૈલાશ શિંદે દ્વારા જલપૂજન કરવામાં આવ્યું હતું. ત્યારે ઓગસ્ટના મધ્યમાં ભારે વરસાદને કારણે 20 ઓગસ્ટના રોજ ડેમ જે છે તે 88 મીટરના તેના ઉચ્ચતમ જળ સ્તરે પહોંચ્યો હતો. આ સ્તરે 190.89 મિલિયન ઘનમીટર પાણીનો સંગ્રહ થાય છે. આ વર્ષે અત્યાર સુધીમાં ડેમ વિસ્તારમાં 3409 મિલીમીટર વરસાદ નોંધાયો છે. હાલમાં મોરબે ડેમમાંથી દરરોજ 450 એમએલડી પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. ત્યારે નવી મુંબઈ શહેરની સાથે કામોઠે અને મોરબે વિસ્તારના 7 ગામોને પણ આ પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. ડેમ સંપૂર્ણપણે ભરાઈ જવાથી ઉનાળામાં પાણીની અછતની શક્યતા કંઈક અંશે હવે ટળી ગઈ છે. જોકે વધતી જતી વસ્તી અને ભવિષ્યની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને મહાનગરપાલિકાએ નાગરિકોને પાણીનો જ વિવેકપૂર્ણ ઉપયોગ કરવા અપીલ પણ કરી છે. તો મોરબે ડેમ ભરવાથી હવે નવી મુંબઈના લોકોને મોટી રાહત મળી છે અને આગામી સમયમાં પાણીની સમસ્યા ઘણી હદ સુધી હવે ઓછી થવાની પણ અપેક્ષા છે. સતીશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, મહારાષ્ટ્ર. તો અત્યારે સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો ચક્રવાત ન્યૂઝ.